જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અઠ્યાવીસ નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાડા દસ હજાર મણથી લઈને અગિયાર હજાર મણ આસપાસ કપાસની આવક જોવા મળી રહી છે. ભારી અને પાલ બંનેની થઈને ગઈકાલે કરતાં થોડી આવક સારી જોવા મળી રહી છે.
પાંચસો નેવું રૂપિયા
અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
બસો આવ્યા એકાવન બાવન ત્રાવન ચોવન પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું તેર હોય સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ચૌદ છવ્વીસ. રામ રામ.
રામ રામ.
ના ના ભાઈ ભાઈ શ્રી ભૈલુભાઈ ના છે.
ઈ વગર લેતા
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પંદર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ અડતાલીસ રૂપિયા ચૌદસો ને
એક નંબર માંથી રવિ.
રવિ. હાલો વી બાપા.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
ચૌદસો ને હાલો હોટલે
બે મણના ક્યાં ભેગું
પાકા. હાલો ફુગાડો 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 હાલે દસ
શું થયું?
એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ બોતેર ચુમ્મોતેર ચોતેર એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું ચૌદસો અઠ્ઠાણું
એ આના પંદરસો કરો, આ કપાતો જુઓ તમે.
પંદર હો. હાલો બીજું હું તો હોઠળી પંદર હો ચાર રસિક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ પંદરસો ને આઠ સ્પ્રિંગ સ્પ્રિંગ આઠ પંદરસો ને આઠ રૂપિયા આવક.
પણ ગંગદાસભાઈ એવા છે. વાહ ગંગદાસભાઈ વાહ.
પંદરસો ને આઠ રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ આડત્રીસ તેરસો આડત્રીસ ફરતા બાપુ
રાયપર છે. હાલો ભાઈ રાજુભાઈ, ઉતારાનું ઘર.
આડત્રીસ આડત્રીસ
એક રૂપિયો માય
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
ભૂલ છે પહેલા તારી.
ભૂલ નથી બાપુ, મારે મોટું આવડું મોટું નો નો ખમે નહીં, ખમે નહીં
કપાતું જો, કપાતું જો તો ખરા, પણ એ
તેરસો
ઓલામાં.
રસિક તું
પિસ્તાલીસ
મારે આ ગ્રેડ જુદો.
શામ કરો તેરસો પિસ્તાલીસ આગળ બી આવો.
આ તેરસો પિસ્તાલીસ રૂપિયા આપણે ઢગલે જવા બેટા.
તેરસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આવે હારો જ આવે રાજકોટનો.
પપ્પા હારો.
તેરસો ને એકાવન હાલો
કરી નાખવાનું હોય ને.
તેરસો એકાવન
કયું કામ છે ભાઈ?
રાજકોટ તેરસો એકાવન હાલ ભાઈ બાવન પંદર પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર બાપુ ચૌદસો ચૌદસો ચૌદસો
તો પાકા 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 પાકા. ચૌદસો બરોબર તા બાપુ.
જોઈ લો એક પારી,
હવે શું જોવે?
એક બે ત્રણ ચાર પાંચ એક
હવે શું જોવે? આ પૂછો.
જોઈ લો એક.
પેલી કોડી નહીં હાલે મારા ભાઈ.
બે બાબુ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર.
એ કે રાખી પણ અડી ગયું.
કરો ભાઈ એમાં શ્યામ.
હા.
ચૌદસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
એક કિલો.
લ્યો હાલ્યો શૈલા.
તેરસો
હા, હાલો ભાઈ, એમાં લખો જયરામભાઈ વાલજીભાઈ આટકો.
તેરસો રૂપિયા બોલો ભાઈ, તેરસો. બાર એકાવન.
એટલે ભા કેમ એમ હાલે છે? સીધા હાલો ને.
બારસો
આપણે તો આમ હાલે છે, આમ હાલે હાલે ભરતભાઈ.
હાલો બાપા,
બારસો
હાલો બાપા, હાલો.
બારસો કહેજો, બારસો
ક્યાં ગયો તમારો બંદરિયો?
એ બાજુમાં રહ્યો. હા, શૈલા હાલે ચીઠી.
બારસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બારસો આડત્રીસ ઓગણચાલીસ
શ્યામમાં અહીંયા.
રહી ગઈ.
હા, એમને છે ઘણી નથી પેલા ભાઈ.
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન બાવન બારસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાવન પચાસ પાંચ અડસઠ પંદર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર ઓગણએંસી એંસી એકાસી પચાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું તેર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ અઢાર
સાંજે કરે એટલે રહી ગઈ. વાણંદ હોય તો ન રે, અજાબ પાસે કરાવી. ગામડા વાવડા મજામાં હોય.
જોઈ લો ભેલા ભાઈ, અહીંથી જોઈ લો હતું.
તેરો હજાર રૂપિયા થયા જરા માતા, કેમ કરવું?
કાંક કરો, કાંક કરો.
અરે કાંઈક કરો કરો. હા ભાઈ, નાખ રૂપિયો નાખ અમારે જરા માતાને.
ઓગણી હાલો બાપુ, ઓગણી
તું મને કે સબ ડાલ દેંગા.
ઓગણી ઓગણી વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ. કરો ભાઈ એમાં રવિ ત્રીસ રૂપિયા.
રેડી ને?
એક
તેરસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
કીધું ને એ તો પછી કરાવી નાખશું કા.
તેરસો
ધીમે ધીમે રસ્તા નીકળેગા.
તેરસો તેરસો હાલ પેલા તેરસો
ખબર છોકરા
તેરસો તેરસો કે ભાઈ તેરસો. બાર એકાવન પકાલ ભાઈ બાર એકાવન બાવન ચોપન ચોપન અઠાવન સાઠ પાંચ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું એંસી નેવું એકાણું બાણું પંચાણું ત્રાણું ચૌદ એક તેરસો એક તેરસો એક બપુ બે હજાર પાંચ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન તેરસો બાવન.
ક્યાં ગામ?
શિવરાજપુર છે બાવન.
ત્રેપન.
ત્રેપન બાપુ ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ઓગણત્રીસ અઢાર ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર તેરસો પંચોતેર શ્યામ.
તેરસો ને પંચોતેર રૂપિયા મીડિયમ માલ ટાઈપ છે, લેનાર શ્યામ.
ચાલુ છે અત્યારે ઉતારવાનું, લેતા હાલો.
ચૌદસો કર પડતા બાપુ.
હા, ચૌદસો એક હાલ રસિક. હા, હાલો બાપુ, ચૌદસો એક.
એકાદી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, છ રૂપિયા. હા, બોલ ઠેકા આમ બોલ્યા છે. છ રૂપિયા. હા, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ.
હા, એમ નહીં રે.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા કરી દેજો ભાઈ આમાં. હા, બોલ.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બ્યાસી ભાઈ, બ્યાસી મહેશભાઈ, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, એકાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, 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 ચોરાણું રૂપિયા રંગોલી.
તેરસો ને ચોરાણું રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રંગોલી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે અગિયારસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને આઠ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.